DNTV, a leading local news channel of Vadodara.
વડોદરામાં સુભાષનગર વિશ્વામિત્રી નજીક પ્રેમ પ્રકરણ બાબતે ઘાતકી હુમલામાં 19 વર્ષીય એક આશાસ્પદ યુવાનનું કરુણ મોત થયું છે. મળતી માહિતી મુજબ, અગાઉથી પ્રેમ પ્રકરણ હોવાને કારણે અદાવતની ઈર્ષ્યા રાખી પતિ તેમજ તેના દીકરા પર તીક્ષ્ણ હથિયાર સાથે ધસી આવેલા અસામાજિક તત્વો દ્વારા ઘાતકી હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં કેશવ મારવાડીનું કરુણ મોત થયું હતું. ઘટનાની જાણ થતાં જ રાવપુરા પોલીસ સ્ટાફ ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો અને વધુ તજવીજ હાથ ધરી હતી. તો ડીસીપી ઝોન 2 અભય સોની, એસીપી અશોક રાઠવા પણ બનાવની ગંભીરતા જોતા જ સયાજી હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા. તીક્ષ્ણ હથિયાર સાથે આવેલા લોકો દ્વારા હુમલો કરવામાં આવતા અનેક લોકો ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર અર્થે વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાલ સારવાર કરવામાં આવી રહી છે. બનાવની ગંભીરતા જોઈને રાવપુરા પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ બનાવમાં પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે ત્રણ લોકો સયાજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જ્યારે એક અપરાધી ફરાર છે. આ ત્રણ આરોપીઓ પર પોલીસ દેખરેખ રાખી રહી છે. સારવાર થતાં જ તેમની અટક કરવામાં આવશે.
હા, એટલે કીધું છે એટલે જ મેડમ. હા ને, કીધું છે એટલે, નહીંતર અમે ના કરે. હા, એની લીધે.
ધીરે સરખું કરી દે. થોડું ખેંચી લે માથું.
ના પડે.
ફોટો પડ ગયા.
સુભાષનગર વિશ્વામિત્રી બ્રિજના કાંઠે આવેલું છે, રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં. તો અહીંયા સાંજના 7:30ના આશરે બે પરિવાર વચ્ચે ઝઘડા થયો હતો, જે મહિલા જોડે અનૈતિક સંબંધને બાબત લઈને અગાઉ બોલાચાલી થતી હતી અને આજે એમના બે ગ્રુપ વચ્ચે ઝઘડો થયો. તો આમાં એક માણસની મૃત્યુ થયો છે અને જે બીજા ગ્રુપના ત્રણ લોકોને ઈજા થઈ છે. જે આરોપી ગ્રુપના ત્રણ લોકો છે અહીંયા અત્યારે હોસ્પિટલમાં એડમિટ છે અને જે બે છે એમની શોધખોળ, બે અન્ય જે છે આરોપી ગ્રુપના, એમની શોધખોળ ચાલુ છે. અત્યારે વિસ્તારમાં શાંતિ છે અને પોલીસનો બંદોબસ્ત પણ રાખવામાં આવેલો છે.
કેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે?
અત્યારે ત્રણ લોકો જે હોસ્પિટલમાં એડમિટ છે, અમારો પોલીસ બંદોબસ્ત અહીંયા રાખવામાં આવેલું છે. એ સારવાર થયા પછી એમની ધરપકડ કરવામાં આવશે અને જે એક બીજો જે આરોપી છે એમની શોધખોળ અમારે અત્યારે ચાલુ છે.
સ્થાનિક જે સૂત્રો છે, તેમના પરિવારજનો છે, તેમના એવો આક્ષેપ છે કે ઘણા સમયથી આ તેમની તકરાર હતી અને એમને હેરાનગતિ કરવામાં આવતી હતી.
હા, એવું અમને જાણવા મળ્યું છે કે એ લોકો આપસમાં ઘણીવાર આ અંગે ઝઘડતા હતા. તમામ એક જ જ્ઞાતિના છે અને અડોશી પડોશી છે. તો આ મહિલા સંબંધે લઈને, આડા સંબંધોને લઈને તકરાર અને ચાલતી હતી.
પોલીસ હવે કઈ દિશામાં તપાસ કરે છે?
હવે અમે આમાં તપાસ કરવાના છીએ કે ખરેખર કોણ સંબંધ મહિલા જોડે રાખતા હતા અને કઈ રીતે એમના જે ઝઘડું થયું હતું ખરેખર અને મૃત્યુ કઈ રીતે થઈ હતી, આ બધું અમે તપાસ કરવાના છે.
જે આરોપીઓ છે તેમનો અગાઉનો કોઈ ઇતિહાસ ફંફોડવામાં આવશે?
હા, અત્યારે અમારે ચેક કરવાનું છે અગાઉનો જે પણ ઇતિહાસ છે. અત્યારે હાલ તો કોઈ જાણવા મળ્યું નથી. આગળ જે પણ ઇતિહાસ હશે આ બધું ચેક કરવામાં આવશે.
પ્રાથમિક એનામાં કયો કયો ગુનો દાખલ કરવામાં આવશે?
મર્ડરનો દાખલ કરવામાં આવશે અને જે સામેવાળો ગ્રુપ છે એમને પણ ઈજા થઈ છે, ગંભીર ઈજાઓ થઈ છે, તો એમની જે આપવામાં આવશે ફરિયાદ, તો ફરિયાદ એમની પણ લેવામાં આવશે.
સાહેબ, 102નો ગુનો દાખલ કરશે નવ ગુનો?
અત્યારે કાર્યવાહી ચાલુ છે, એફઆઈઆર લેવાની કાર્યવાહી ચાલુ છે.
વિશ્વામિત્રી સુભાષનગરની અંદર આ બનાવ બનેલો છે, જેથી કે આ અનબનાવ બનેલા હતા પહેલાં, એ કારણથી આના કઈ વર્ષોથી વિવાદો ચાલતા હતા. એક વખત અમારી મિસિસે આ બાબતે તો ફાંસી જ ખાધેલી હતી અને તે બાબતે પછી આ બનાવ બનતા બનતા અમારી સમાજમાં બેહીને અમારા સમાજવાળા સમજાવીને આ બધું મેટલ બી ક્લોઝ કરાવી નાખી. તે પછી વારંવાર એ વ્યક્તિ અમારી ઘરની નજીક આવીને અમને બોડી બતાવે, આ તે કરે, દાદાગીરી, આમ બધું ખુલાસાથી બધું કર્યા કરે. હવે ઘડી ઘડી વારંવાર આ બધું સહન તો કોઈ નહીં કરે. અને આ અનબનાવ બનેલા હતા તે ગુસ્સો તો અમને હતો જ બહુ ભારે. અને તેના અંદર આ વ્યક્તિએ પછી આવીને અત્યારે આખા 15-20 જણને લઈને આવ્યા બધાને, પાંચ એ બધા અલગ અલગ ખિસકોલી સર્કલને એ બધી બધા ભાઈબંધોને બોલાવીને લઈને આવ્યા.
કઈથી લાયા?
એ લોકોના આખા 15-20 જણનું ટોળું હતું મેક્સિમમ. હવે હું તો ઘરમાં જ હતો. હવે આ મારો ભાઈ, એનો છોકરો જે આજે કેશવ જે ખરો ને તે, અને અમારો મોટો ભાઈ અશોક, એ ત્રણ જ જણ હતા બનાવની અંદર. અને જેટલામાં તો હું દોડીને આવતા લગીને તો આ લોકોએ બધા પેલા 15-20 જણા ત્રણ પર તૂટી જ પડ્યા. તૂટી પડ્યા એટલે ધડાધડ હથિયારનો વાર જ ચાલુ જ કરી દીધો.
શું માર્યા?
ચપ્પા હતા, ધારિયા હતા, તરવાલો હતી ને લાકડીઓ હતી ને આવું બધું હથિયાર લઈને ટોટલી જ આવેલા એ લોકો.
મરણ કોણ પામ્યું છે?
મારો ભત્રીજો થાય છે જે કેશવ, કેશવ વિજયભાઈ મારવાડી તેનું નામ છે.
શું નામ છે? ઝઘડો શાનો હતો?
ઝઘડો આ જ કે તમને ના કીધું કે પેલો અનબનાવ બનેલો હતો પહેલાં, તે બનાવના કારણે લેડીઝનો એ અનબનાવના કારણે આ પાછો મેટલ જાગૃત થયો છે. અને આ વ્યક્તિ ઘડી ઘડી વારંવાર ઘરની આંગણે આવી, સત્યમ નામ છે.
કોણ એ વ્યક્તિનું શું? એ કોણ છે? તેમ દારૂવાળો છે?
ના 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 ના, એ છે હવે આ અમારી ઘરની નજીક જ રહે છે ને અમારે એ જ છે.
લગડા ચોર છે?
એનું ઓરિજિનલ નામ છે એનું મંગલ.
શું નામ તારું? એ છોકરો ગુજરી ગયો, એની ઉંમર વર્ષ શું છે?
ઉંમર એની હશે લગભગ 18, 17, 19 વર્ષની આજુબાજુ હશે, 20-22 વર્ષ.
શું નામ તારું?
મારું નામ શ્રવણ, શ્રવણ રમણભાઈ મારવાડી.
ઓકે ભાઈબંધ.
આગળ 8 વાગે થયો અને બાબાને દવાખાને લઈને આવતા હતા અને એ લોકોએ હુમલો કર્યો. દવાખાને લઈને આવતા આવવા નહોતા દેતા, તો મેં મારવા ગઈ તો એ લોકો સામેથી પથ્થર મારો કર્યો છે અને મને પણ વાગ્યું છે અને મારા મિસ્ટરને બી માર્યો છે.
આવી રીતે સર અહીં બધા માર્યું.
કોણ છે એ છોકરાઓ?
ઉપર રૂમાલ નાખીને મારવાડી છે સત્યમ.
હા. કેમ?
એને બધેથી બોલાવીને મારા છોકરા ઉપર શું હતું એને, અને મારા છોકરાને મારા મિસ્ટર ઉપર મારી નાખવાનો પ્લાન એને બનાવ્યો હતો.
હા.
અને બહારથી બધાને મંગાયા છે રિક્ષાઓ ભરીને અને પછી આ વાર કર્યો છે. અંધારાની અંદર લઈ જઈને મારા છોકરાને ગુપ્તી ગોચી છે એને.
તમે હાજર હતા ઘરના અંદર?
હા, મારા બાબાને. ના, બાર બાર.
શું કરતો હતો આપનો છોકરો?
મારો છોકરો બેઠો હતો સાહેબ.
હા, ના, શું કામ કરે છે?
એ કામ કરે છે, છૂટક કામ કરે છે.
એ લાકડા કામ જ. કેટલું વર્ષે હશે, કેટલું વર્ષ હશે એમનું?
એનું આ 18મું ચાલે છે, 19મું બેવામાં આ અઠવાડિયું બાકી છે.
શું માંગ છે? આપના પતિ પર પણ હુમલો કર્યો છે, શું માંગ છે તમારી?
હા, પતિ ઉપર બી હુમલો કર્યો છે એ લોકોએ.
શું માંગ છે તમારી?
માંગ છે કે અમારે બસ જેવું અમારું એ થયું છે એવું અમારે બી કરવાનું જ છે.
કઈ નહીં સર, જેવો અમારો કહો છે એમનો જેવો જો
હા.
હવે પાછો લેવાનો નથી અમારે.
એ નહીં સર, જે અમારું કહ્યું છે ને એ આપો.
કયા બાબતે થયું? કેમ તમારા પર આવીને?
કેમ થયું એ હવે એને જ પૂછવાનું છે. અને મારા બાબા ઉપર ને મારા મિસ્ટર ઉપર એને શું હતું એ જવાબ મારે જોઈએ છે.
શું નામ તમારું?
રાધાબેન વિજયભાઈ મારવાડી.
ઓકે.